મિત્રો, કહેવાતા સવર્ણ દ્વારા દલિતો ઉપર અત્યાચારના સમાચાર નવા નથી. વર્ષે દહાડે અનેક ઘટનાઓ છાપાની હેડલાઇન બને છે, પ્રાઇવેટ ચેનલની હેડલાઇન બને છે, જ્યાં કોઈ દલિતને ઘોડી ઉપરથી ઉતારી દેવામાં આવે, એને મૂછો રાખવા બદલ કહેવાતા સવર્ણો દ્વારા માર મારવામાં આવે. પરંતુ આ વખતે કહેવાતા સવર્ણો દ્વારા નહીં, પરંતુ મુસ્લિમ બિરાદરો દ્વારા દલિતો પર અત્યાચાર કરવામાં આવ્યો. વાત કરું છું પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભીલવડ ગામની, જે એક દલિત દીકરીના લગ્ન હતા. કુટુંબ હોંશભેર લગ્નની ઉજવણી કરતું હતું, ડીજે વાગતો હતો. અચાનક ટોળું ધસી આવ્યું, હિંસક બન્યું અને 7-8 લોકોને ઘાયલ કરી દીધા. વડગામના ધારાસભ્ય jignesh mevani દર વખતની જેમ આ વખતે પણ ત્યાં પહોંચ્યા, પરંતુ આ વખતે એમનો સૂર જે છે ને એ થોડોક સોફ્ટ હતો, પોચો પોચો અને મીઠો હતો. જિગ્નેશભાઈને કહેવું છું કે દલિત અત્યાચાર કોઈ પણ કરે, આપણે એની આકરા શબ્દોમાં ઝાટકણી કાઢવાની જ હોય.